નર્મદાના એકતાનગર ખાતે ટ્રાઇબલ મ્યુઝિયમનું નિર્માણ કાર્ય થઈ રહ્યું છે, ત્યારે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા એકતાનગર ખાતે બની રહેલા ટ્રાઇબલ મ્યુઝિયમની ઓચિંતી મુલાકાત લીધી હતી. ધારાસભ્ય ચૈતર વસાવાએ ટ્રાઇબલ મ્યુઝિયમના ચાલી રહેલા કામની ચકાસણી કરી હતી. ત્યારે આ ટ્રાઇબલ મ્યુઝિયમનું કામ લાંબા સમયથી મંદ ગતિએ ચાલી રહ્યું છે, સાથે આ કામ ખોરંભે પડ્યું છે. ધારાસભ્યએ મ્યુઝિયમની મુલાકાત લીધી ત્યારે સામે આવ્યું કે વારે ઘડીએ અહીં કામ કરતી એજન્સીઓ બદલાયા કરે છે અને કેબિનેટ કક્ષાના મંત્રીઓના સગાને આ મ્યુઝિયમનું કામ અપાયા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ અંગે ચૈતર વસાવા મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રીને પત્ર લખીને જાણ કરશે અને વહેલી તકે મ્યુઝિયમનું કામ શરૂ કરવામાં આવે તેવી રજૂઆત કરશે. તેમનો આક્ષેપ છે કે 2018માં પ્રધાનમંત્રીએ આ મ્યુઝિયમનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ સાથેના તમામ પ્રકલ્પો તૈયાર થઈ ગયા છે, ત્યારે આ આદિવાસી મ્યુઝિયમ અત્યાર સુધી કેમ તૈયાર થયું નથી તેવો પ્રશ્ન ઉઠાવી સરકાર આદિવાસીઓ પ્રત્યે ઉદાસીન હોવાનો ધારાસભ્યએ આક્ષેપ કર્યો છે.
આજે અમે કેવડિયા ખાતે National Museum of Tribal Freedom ફાઇટરના મુલાકાતે અહીંયા પધારેલા છે. દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીજીએ 31/10/2018ના રોજ આ મ્યુઝિયમનું ખાતમુહૂર્ત કર્યું હતું. એ બાદ જેટલા પણ પ્રોજેક્ટો આવ્યા છે તમામે તમામ પ્રોજેક્ટો પૂર્ણ થઈ ગયા છે. પણ જ્યારે આ ટ્રાઇબલ મ્યુઝિયમના કામમાં અધિકારી અને સરકારને રસ ના હોય એવું અમને લાગી રહ્યું છે. આજે 6 વર્ષ પૂરા થવા આવ્યા છે. 258 કરોડ રૂપિયા હમણાં પણ આ ચાલુ વર્ષે નાણાકીય વર્ષમાં પણ ફાળવવામાં આવ્યા છે. અગાઉ 137 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા હતા. છતાં આ મ્યુઝિયમની હાલત તમે જોઈ શકો છો કે આજે પણ આ મ્યુઝિયમ આપણને ખંડેર હાલતમાં હોય એવું લાગે છે. ત્યારે અમે સરકાર અને અધિકારીઓને કહેવા માગીએ છીએ, આદિવાસી સમાજનો ઇતિહાસ ગૌરવશાળી છે. આદિવાસી ક્રાંતિકારીઓએ દેશની આઝાદીની ચળવળમાં ખૂબ મહત્ત્વની ભૂમિકાઓ ભજવી છે અને શહીદી વહોરી છે. ત્યારે એમના ઇતિહાસને ઉજાગર કરવા માટે કેમ રસ નથી જાગતો એ પણ એક સવાલ ઊભો થાય છે. ત્યારે આ મ્યુઝિયમ તાત્કાલિક ધોરણે એમની જે પણ ઘટતી કાર્યવાહી હોય કરવામાં આવે અને આ મ્યુઝિયમને આવનારા સમયમાં તૈયાર કરીને એને ખુલ્લું મૂકવામાં આવે એવી અમે સરકારને વિનંતી અને અપીલ પણ કરી રહ્યા છીએ.